જ્યાં અરસ પરસ દર્શનનો લાભ જેના કારણે આપણે મળ્યા છીએ. ખરેખર વીરજીરામ મહારાજ એટલા સંત પ્રેમી હતા કે માણા તો બધાય છે, પણ તોરલ જેવા એમ કીધું કે દેશ ફરી દેશાવર ફરી માડું જોયા લખશાર, પણ કે જેના દીઠે મુજા નેણા ઠરે ઉસકા પડ્યા ડકાર. એવા પ્રેમી સંત પ્રેમી માણા ઈ આ એનું જીવન પૂરું કરી અને આ શરીર છૂટી ગયું છે ત્યારે પણ ખરેખર એ તો આ નાશવતનો ત્યાગ કર્યો છે. જે શાશ્વત હતું એ એમના મતમાં હતું, આવું મારો પુરાવો છે. ખરેખર જ્ઞાની માણસ હતા, બોલતા કાંઈ વધારે નહીં, પણ એમને સદગુરુ મહારાજનું જ્ઞાન છે એ હૃદયમાં પચાયું છું. વાત રહી આપણે સંસારી છીએ, એના પ્રમાણમાં જે એમનું થતું છે દિવસનું થયું છે. અને અત્યારે આ સત્સંગની સભા એમના પરિવાર દ્વારા એ ખરેખર પિતૃ ઋણમાંથી મુક્ત થાય છે. પિતૃ ઋણમાંથી ક્યારેય આમ તો મુક્તિ મળે એવી નથી, પણ જે જે આઈની પાછળ કરે છે એ ખરેખર પિતૃ ઋણ ચૂકવે છે. સરસ મજાનું આયોજન કર્યું, સંતો ભક્તોના અરસ પરસ દર્શન કરાયા, મહાપુરુષનો વાણીનો આપણે લાભ લઈ રહ્યા છીએ. તો આ ક્યારે થાય કે જેને આ સદગુરુનું શરણું મળ્યું હોય અને જેને સ્વીકાર્યું હોય, જેના શરણે સમર્પણ થઈ ગયા હોય એવા આ પુરુષ હતા. તો આ જેને જેને જગતમાં નામ ઝળકી રહ્યા છે એ બધાયના માટે મૂળમાં સદગુરુ છે. અને આ જેને નિષ્ઠા આવી જાય એનું જીવન સાર્થક બની જાય એવું હું માનું છું. અને નક્કી છે, આમ બધાને એવું લાગશે અને મને ખુદને એવું લાગતું, બાળપણથી ભક્તિ તો ઘણા પ્રકારની હું કરતો હતો. માલધારીના ત્યાં આ દેહનો જન્મ થયો તો 54 વર્ષ સુધી આ જગતમાં વિચરણ કર્યું હતું. પણ જ્યારે ખરેખર આ પીપળડીના છે હાજર અને હું પહેલો મેળાવડો અમારા એક સંતો સાથે ગયો હતો અને અમારા ગુરુ મહારાજ પોસારામના તેથી દર્શન થયા અને પાછા આવ્યા, ઉપદેશ મળ્યો. અને તેથી મને નક્કી થયું હતું કે જગત આખું જોઈ વળ્યો, નેણે દીઠાની મેં નાથ, પીપરડીમના પાદરમાં જાતા મને પ્રગટ મળ્યા ભગવાન. આ પ્રમાણ જેને ખરેખર નિષ્ઠાપૂર્વક આવી જાય એનું જીવન ધન્ય બની જાય. એટલે સદાયના માટે આ સંતો ભક્તો અને મહાપુરુષના આ મન નિર્મળ બનાવવાની વાત હમણે મહારાજે કરી હતી, પણ ખરેખર એ સત્ય છે. કારણ કે જો જરા કે અહમનો ક્યાંય પણ કૂટો રહી જાય, નાત જાતનો રહી જાય, અરે કાંઈ અભિમાનનો રહી જાય, બધાને ખબર પડે 40 લીટર દૂધનું કેન હોય અને જો એમાં એક સાટો છાશનો પડી જાય તો એ દહીં નો થાય ને દૂધે નહીં, ફેદર થઈ જાય. એમ છે, ક્યાંય ખૂણે ખસકે અભિમાન આપણામાં છે તો નહીં ને. આવું જો હોય તો આ સંતોના શબ્દ દ્વારા આપણા લુગડા કે શરીર માથે જો મેલ સીડ્યો હોય તો હાબુથી વિયો જાય છે, પણ આ મન માથે જે મેલ સડે છે એ તો આ સંતોનો સત્સંગ દ્વારા જ શુદ્ધ થાય છે, એ વિના શુદ્ધિકરણ આવતું નથી. આ સત્સંગનો મહિમા કેટલે સુધી કીધો છે કે સંત સમાગમ નિષ્દિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી. જે આ શુદ્ધ છે, જ્ઞાન તો જગતમાં ઘણી પ્રકારના હાલે છે, મોટી મોટી કથાઓ હાલે છે, પણ બીજા બધાયના આ તો સદગુરુ મહારાજ તો સંયમનું જ્ઞાન કરે છે. અરે તું તારી વાત કર, પોતાના નિજનું જ્ઞાન કરાવે છે. બાકી તો બીજા બધા મોટા મોટા આખ્યાનો છે, આધાર લેવા માટે બધું બરોબર જરૂરી છે, પણ જ્યારે નિજનું જ્ઞાન થાય એ આ સંતો દ્વારા થાય છે. બીજું એક જગ્યા કોઈ જગતમાં મેં ખરેખર નથી ભાળી. હા, તો સત્ય આ શું છે? સરસ મજાની એક નાની વાણી. બેનજાવાળા ભાઈ ક્યાં ગયા?